Bardoli તાલુકાના વ્યાજબી ભાવની દુકાનમાં સંચાલકોએ હવે લડતે ચડ્યા છે. પડતર માંગોને લઈ આજે બારડોલી મામલતદારને આવેદન આપ્યું છે. surat જિલ્લામાં વ્યાજબી ભાવની દુકાન ના ચલાવતા સંચાલકો હવે સરકાર સામે લડતનો માર્ગ અપનાવ્યો છે. તેમની લાંબા સમયની પડતરથી માંગણીઓને ઉકેલ નહીં આવતા આક્રમક વલણ અપનાવ્યું છે. પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર બારડોલી તાલુકા એસોસિએશન દ્વારા મામલતદારને આવેદનપત્ર સુપરત કરી આંદોલનની જાહેરાત કરવામાં આવી છે. એસોસિએશન નવેમ્બર માસના જથ્થાના ચલણ નહીં ભરવા અને તારીખ એક નવેમ્બરથી વિતરણ પ્રક્રિયાથી સંપૂર્ણપણે અળગા રહેવાનું એલાન કર્યું છે. કમિશન દરમાં વધારો, પ્રોફાઇલમાં તકેદારી સહાયક ઉમેરો, સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા બે બિલની જોગવાઈની માંગ ઉઠી છે.
હું મંગુભાઈ બચુભાઈ ચૌધરી, બારડોલી તાલુકા એફપીએસ પ્રમુખ, બારડોલી. આજરોજ અમે એફપીએસને લગતા એક આવેદનપત્ર રજૂ કરીએ છીએ, જેમાં તકેદારી, ખાસ કરીને તકેદારી સમિતિના જે નવ સભ્યો છે તે તમામને ડિજિટલ અંગૂઠો અને ડિજિટલ સાઇન સાથે માલ ઉતારવાનો એવો પરિપત્ર છે. તે બાબતે અમે સખત વિરોધ કરીએ છીએ અને આ અવ્યવહારુ જે પરિપત્ર છે એને રદ કરવા સરકારને વિનંતી કરીએ છીએ.
એક એક તારીખની એક
અને અમારી જૂની પડતર માંગણીઓ જેવી કે અમારું કમિશન એક સમયસર નથી ચૂકવાતું, બીજ સોફ્ટવેરના ધાંધિયા છે, સોફ્ટવેર ચાલતા નથી, બીજું કે અનાજ વ્યવસ્થિત આવતું નથી, ફિંગર નથી આવતા, એવી ટેકનિકલી અનેક બાબતોની આજરોજ અમે આવેદનપત્રમાં રજૂઆત કરીએ છીએ અને સરકાર અમારી આ માંગણીઓ
સમયસર સોફ્ટવેરના ધંધા, અનાજ વ્યવસ્થિત નહીં આવે, ન સંતોષે
કોને આવેદન પત્ર આપ્યું છે આજે?
અમે બારડોલી મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે.
મામલતદાર. અને અમે એક તારીખથી ચોક્કસ
એ આ નવેમ્બરની પહેલી તારીખથી અમે અમારો આ જો ઉકેલ ન આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર છીએ, જે તમારી જાણ ખાતર હડતાલ અમે કરીએ છીએ.
નહીં આવે અનાજની હડતાલ,
અને આ બાબતે અમારા રાજ્ય લેવલના બે એસોસિએશનની સાથે અમે પણ હડતાલ પર પહેલી નવેમ્બરથી છીએ.
કોઈ ચલણ જનરેટ થશે નહીં.
એટલે આગામી નવેમ્બર માસનું ચલણ જનરેટ કોઈ કરશે નહીં અને પૈસા પણ ભરશે નહીં એવી અમારી આવેદનપત્રમાં માંગણી છે, જે સત્વરે નિકાલ કરીને સરકારશ્રીને રજૂઆત કરીએ કે ભાઈ વહેલી તકે આ એનો ઉકેલ લાવે. અસ્તુ.
સમિતિના સભ્યોના એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર રદ કરવા પણ માંગ ઉઠી છે. gujarat સરકારના પુરવઠા મંત્રી અને સંબંધિત અધિકારીઓને વર્ષો જૂની માંગણીઓ અંગે વારંવાર રજૂઆત કરાઈ હતી, જો કે હજુ સુધી કોઈ સંતોષકારક કે લેખિત પ્રત્યુત્તર મળ્યો નથી. તેમની મુખ્ય માંગણીઓમાં સમયસર કમિશનની ચૂકવણી અને ટેકનિકલ તથા વહીવટી પ્રશ્નોનું નિરાકરણ સામેલ છે. આ લાંબી રજૂઆત છતાં માંગણીઓનો નિકાલ ન આવતા gujarat રાજ્યના બંને સંગઠન દ્વારા સંયુક્ત રીતે આંદોલનનો નિર્ણય લેવાયો છે. Suresh Rathod, Hind T V news, Bardoli.